નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને છપ્પન ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને સત્તાવનમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મોહિની કહે છે, પુરોહિતજી, ગૌકર્ણ તીર્થનું પાપનાશક મહાત્મય મેં સાંભળ્યું. હવે લક્ષ્મણ તીર્થનું મહાત્મય કહેવાની કૃપા કરો. પુરોહિત વસુ કહે છે, પ્રાચીન સમયની વાત છે. બ્રહ્મા વગેરે દેવતાઓએ પ્રાર્થના કરવાથી સાક્ષાત લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ જ રાજા દશરથના ચાર પુત્ર રૂપે પ્રગટ થયા. તેઓ જ રામ, લક્ષ્મણ વગેરે નામે પ્રસિદ્ધ થયા. દેવી, ત્યારબાદ થોડો સમય પસાર થયો ત્યારે મુનીશ્વર વિશ્વામિત્ર અયોધ્યામાં આવ્યા. તેમણે પોતાના યજ્ઞની રક્ષા માટે રામ અને લક્ષ્મણને રાજા પાસે માંગ્યા. ત્યારે રાજાએ મુનિના શાપથી ડરીને રામ લક્ષ્મણને તેમને સોંપી દીધા. ત્યારે તે બંને ભાઈ મુનીશ્વર વિશ્વામિત્રના યજ્ઞમાં જઈને તે યજ્ઞની રક્ષા કરવા લાગ્યા. શ્રી રામે તાડકા સહિત સુબાહુને મારીને મારીચને માનવવાસ્ત્ર દ્વારા દૂર ફેંકી દીધો. મુનિએ તેમનો બહુ સત્કાર કર્યો. પછી વિશ્વામિત્રજી તેમને રાજા વિદેહના નગરમાં લઈ આવ્યા. ત્યાં મહારાજ જનકે વિશ્વામિત્રનો સારી રીતે સત્કાર કરી તેમને પૂછ્યું, મહર્ષે, આ બંને બાળક કયા ક્ષત્રિય કુળ નરેશના પુત્ર છે? ત્યારે મુનીશ્વરે કહ્યું કે આ બંને ભાઈ રામ અને લક્ષ્મણ મહારાજ દશરથના પુત્ર છે. આ સાંભળી વિદેહી જનક બહુ પ્રસન્ન થયા. પછી મહર્ષિ વિશ્વામિત્રએ જનકને કહ્યું, આમે આમને તે ધનુષ્ય દેખાડો જે મહાદેવજીની અનામત છે અને સીતાના સ્વયંવર માટે તેને તોડવાની શરત સાથે મૂકવામાં આવ્યું છે.
વિશ્વામિત્રજીનું આ વચન સાંભળીને રાજા જનકે તત્કાલ ત્રણસો સેવકો દ્વારા તે ધનુષ્યને મંગાવીને આદરપૂર્વક તેમને દેખાડ્યું. શ્રી રામે મહાદેવજીના તે ધનુષ્યને તે જ ક્ષણે ડાબા હાથે ઉઠાવી લીધું અને તેની પ્રશંસા ચડાવીને ખેંચવાનો પ્રયાસ કરતા શીઘ્ર જ તેને તોડી નાખ્યું. આ જોઈને મિથિલા નરેશને બહુ પ્રસન્નતા થઈ. તેમણે શ્રીરામ અને લક્ષ્મણની પૂજા કરીને તેમને વૈદિક વિધિ અનુસાર પોતાની બંને કન્યાઓ આપી દીધી. મુનિવર વિશ્વામિત્ર દ્વારા એ જાણીને કે રાજા દશરથના બે બીજા પુત્ર પણ છે, જનકે તે પુત્રો સાથે મહારાજને આમંત્રિત કરીને પોતાના ભાઈની બે પુત્રીઓના તે બે ભાઈઓ સાથે લગ્ન કર્યા. ત્યાર પછી મિથિલા નરેશ દ્વારા સારી રીતે સન્માનિત થઈને મુનિની આજ્ઞા લઈને પોતાના ચારે પુત્રો અને પુત્રવધુઓ સાથે મહારાજ દશરથ અયોધ્યાપુરી જવા રવાના થયા. રસ્તામાં શ્રી રામચંદ્રજીએ ભૃગુપતિ પરશુરામજીના ગર્વને શાંત કર્યો અને પિતા તથા ભાઈઓની સાથે તેઓ ઘણા વર્ષો સુધી આનંદપૂર્વક રહ્યા. ત્યાર પછી રાજા દશરથે એવું વિચારીને કે મારા પુત્ર શ્રી રામ જાણવા યોગ્ય બધા તત્વોને જાણી ચૂક્યા છે, તેથી તેઓ પ્રસન્નતાપૂર્વક શ્રી રામને યુવરાજ પદ પર અભિષિક્ત કરવા માટે તૈયાર થયા. આ જાણીને રાજાની સૌથી પ્રિય નાની રાણી કૈકેયીએ હઠપૂર્વક રામના રાજ્યાભિષેકને રોક્યો અને પોતાના પુત્ર ભરતના માટે યુવરાજ પદ માંગ્યું. શુભે, ત્યારે માતા કૈકેયીની પ્રસન્નતા માટે પિતાની આજ્ઞા લઈને શ્રી રામચંદ્રજી પોતાની પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણની સાથે ચિત્રકૂટ પર્વત પર ચાલ્યા ગયા અને ત્યાં મુનિવેશ ધારણ કરીને તેઓ રહ્યા. અહીં ભરતજી પિતાના મૃત્યુના સમાચાર સાંભળીને પોતાના મોસાળથી અયોધ્યા આવ્યા. અહીં તેમને જાણવા મળ્યું કે પિતાજી હા રામ હા રામનું રટણ કરતા રહીને પરલોકવાસી થયા છે.
ત્યારે ભરતજીએ કૈકેયીને ધિક્કારી અને શ્રી રામચંદ્રજીને પાછા લાવવા માટે વનમાં ગયા. પરંતુ ત્યાંથી શ્રી રામ ભરતને પોતાની ચરણ પાદુકા આપીને અયોધ્યા પાછા મોકલ્યા. શ્રીરામ ક્રમશઃ અત્રિ, સુતીક્ષ્ણ તથા અગસ્ત્યના આશ્રમો પર ગયા. આ બધા સ્થાનોમાં બાર વર્ષ પસાર કરીને શ્રી રઘુનાથજી ભાઈ અને પત્નીની સાથે પંચવટીમાં ગયા અને ત્યાં રહેવા લાગ્યા. જનસ્થાનમાં શૂર્પણખા નામની રાક્ષસી રહેતી હતી. શ્રીરામની પ્રેરણાથી લક્ષ્મણે તેનું નાક કાપી તેને વિકૃત બનાવી દીધી. ત્યારે તે રાક્ષસી દ્વારા પ્રેરિત થઈને યુદ્ધ માટે આવેલા ચૌદ હજાર રાક્ષસો સહિત ખર, દૂષણ અને ત્રિશિરાને શ્રી રામચંદ્રજીએ નષ્ટ કરી દીધા. આ સમાચાર સાંભળીને રાક્ષસોનો રાજા રાવણ ત્યાં આવ્યો. તેણે મારીચને સુવર્ણ મૃગના રૂપમાં દેખાડીને તેની પાછળ બંને ભાઈઓને આશ્રમથી દૂર હટાવી દીધા અને સીતાને હરી ગયો. તે સમયે જટાયુએ તેનો રસ્તો રોક્યો, પરંતુ રાવણે તેને મારી નાખીને સીતાને લંકામાં લઈ ગયો. બંને ભાઈ શ્રી રામ અને લક્ષ્મણ જ્યારે આશ્રમમાં આવ્યા ત્યારે સીતાનું હરણ થઈ ચૂક્યું હતું. હવે તેઓ ચારે બાજુ તેમને શોધવા લાગ્યા. રસ્તામાં જટાયુને પડેલો જોઈને તેના મૃત્યુ પછી બંને ભાઈઓએ તેનો અગ્નિ સંસ્કાર કર્યો. પછી કબંધને મારીને શબરી પર કૃપા કરી ત્યાંથી ઋષ્યમૂક પર્વત પર આવ્યા. ત્યાર પછી હનુમાનજીના કહેવાથી પોતાના મિત્ર વાનરરાજ સુગ્રીવને શત્રુ બલિનો વધ કરીને શ્રીરામે સુગ્રીવને રાજા બનાવ્યા. પછી સુગ્રીવની આજ્ઞાથી સીતાની શોધ માટે ચારે દિશાઓમાં વાનરો ગયા. હનુમાન વગેરે વાનર સીતાની શોધ કરતા રહી દક્ષિણ સમુદ્રના તટ પર ગયા. ત્યાં સંપાતિના કહેવાથી તેમણે એ નિશ્ચય થઈ ગયો કે સીતા લંકામાં જ છે. તો અહીંયા નારદ પુરાણનો બસો ને સત્તાવનમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને અઠ્ઠાવનમો ભાગ સાંભળીશું.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.